પંપ તો સારો આવ્યો છે નહીં મતલબ. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક આપણા નવા અને આપણા પહેલા વ્લોગમાં. તો આજે હું તમને દેખાડવાનો છું કે બીઇંગ અ gujarati હું દિવસમાં શું ખાઉં છું જેનાથી મારું 150 ગ્રામ protein થાય છે અને હું કઈ રીતે workout કરું છું. તો વ્લોગ ચાલુ કરતા પહેલાં મને એક તમારાથી ક્વેશ્ચન છે. તો તમને ખબર છે કે હું મારા બધા જ વિડીયોઝ Gujaratiમાં બનાવું છું અને એનો એક જ કારણ છે કે મને Gujaratiમાં વાતો કરવી અને Gujaratiમાં તમારા જોડે સમજાવું તમને એ વધારે ગમે છે અને પ્લસ મને આ gujarati fitness ઇન્ડસ્ટ્રીમાં આગળ પણ જવું છે. તો મારો ક્વેશ્ચન એ હતો કે તમને શું એવું કોઈ યુટ્યુબ પર કોઈ સેટિંગ કે એવું કોઈ ઓપ્શન ખબર છે જેનાથી મારો વિડીયો વધારેથી વધારે gujarati ઓડિયન્સ સુધી પહોંચે? કેમ કે જો મારો વિડીયો કોઈ આઉટ ઓફ gujaratના લોકો સુધી પહોંચે છે ને, તો એ મારો વિડીયો જોશે જ નહીં, કેમ કે ઓફકોર્સ એમને મારી લેંગ્વેજ ખબર નથી પડવાની. તો ઇફ તમને એવો કોઈ ઓપ્શન ખબર હોય ને કે જેનાથી મારો વિડીયો ખાલી ગુજરાતીઓ સુધી જ પહોંચે, તો પ્લીઝ એ કમેન્ટ સેક્શનમાં મને જણાવો. અને ચલો હવે આપણે થોડાક ફ્રેશન અપ થઈ જઈએ અને મારા પ્રી workout મીલની વાત કરીએ, જેમાં મને 60 ગ્રામ protein મળે છે. તો આપણું પ્રી workout મીલ બનાવવા માટે આપણે આ ચાર જ વસ્તુ જોઈએ છે, જે છે 100 ગ્રામ ઓટ્સ, 250 ml દૂધ, અમુક ડ્રાય ફ્રૂટ્સ. ડ્રાય ફ્રૂટ્સમાં મેં નાખ્યું છે 10 બદામ, 10 પિસ્તા, 3-4 અખરોટ અને 4-5 કાજુ અને એક સ્કૂપ વે protein, બસ. અને આપણે આની કેલરીઝની વાત કરીએ ને તો આમાં 700થી 800 કેલરીઝમાં મને 60 ગ્રામ protein, 20-30 ગ્રામ ફેટ અને 60થી 70 ગ્રામ કાર્બોહાઈડ્રેટ્સ મળી જાય છે. તો એટલે જ આ એને બનાવે છે એકદમ પરફેક્ટ પ્રી workout મીલ. પણ આ ખાધા પછી હું હજી એક વસ્તુ ખાઉં છું જે ઘણા બધા 90% લોકો સ્કીપ કરે છે અને એ છે આ ગાજર. હવે તમે વિચારશો કે ભાઈ ગાજરમાં protein થોડી આવે, આપણને તો protein જોઈએ ને. પણ સાંભળો, આપણે છે ને પ્રોટીનને એટલી બધી ઇમ્પોર્ટન્સ આપી છે ને કે આપણે વિટામિન્સ, ન્યુટ્રિયન્ટ, મિનરલ આ બધું જ ભૂલી ગયા છે. તો તમે જે આટલું હાઈ protein diet લો છો એને પચાવવા માટે જોડે કંઈ લો છો? નથી લેતા ને? તો આજે જ તમારા મીલમાં કોઈ પણ ફ્રૂટ કે વેજીટેબલ એડ કરો, કેમ કે એમાં તમને ફાઇબર્સ મળે છે અને ફાઇબર્સ પ્રોટીનને પચાવવામાં સૌથી વધારે હેલ્પ કરશે. તો જેવી રીતે મેં અત્યારે આ ગાજર એડ કર્યું છે, એવી રીતે અત્યારે હું પછી બપોરના મીલમાં બી, મારા લંચમાં બી કંઈક ને કંઈક તો ફ્રૂટ એડ કરવાનો છું. એ હું તમને બપોરે દેખાડી દઈશ કે હું શું એડ કરું છું. તો મારો કહેવાનો મતલબ એ જ છે કે તમે બી કોઈક તો ફાઇબરવાળો સોર્સ એડ કરો, નહીં કે પછી તમને ઇનડાઇજેશન થશે કાં તો પછી બ્લોટિંગ જેવા ઇશ્યુઝ ફેસ થશે. તો હવે ચલો હું થોડુંક મારું એડિટિંગનું કામ વામ પતાવી લઉં, પછી આપણે gym માટે નીકળીએ. અને બોસ, આજે આર્મ્સ ટ્રેન કરવામાં બહુ જ મજા આવવાની છે. ઓકે, તો હવે આપણો gym જવા માટેનો ટાઈમ આવી ગયો છે. પણ gym જતા પહેલાં છે ને હું થોડુંક મીઠું લઈને જઉં છું. હવે મીઠું કેમ? કેમ કે એક સ્ટડી પ્રમાણે તમે સોલ્ટ લઈને gymમાં જાઓ છો ને મીઠું, તો એ સોલ્ટ ઇલેક્ટ્રોલાઇટ જેવું કામ કરે છે. ઇલેક્ટ્રોલાઇટ છે ને તમને gymમાં થ્રુ આઉટ સારી એનર્જી આપશે અને પ્લસ એક સ્ટડી પ્રમાણે સોલ્ટથી તમારું મસલ કોન્ટ્રેક્શન પણ વધી જાય છે. તો હું તો આ હેક ટ્રાય કરું છું, તમને ગમે તો તમે બી ટ્રાય કરી શકો છો, પછી મને જણાવજો કેવું લાગ્યું.
So guys, excited for gym? તો મને તમારું તો ખબર નથી, બટ હું એક્સાઇટેડ અને નર્વસ બંને છું. હવે એક્સાઇટેડ તો ઓફકોર્સ એટલે કેમ કે રોજે gym કરવામાં બહુ જ મજા આવે, પણ વધારે નર્વસ છું. નર્વસ કેમ? કેમ કે મારો gym માં આવી રીતે ફર્સ્ટ વ્લોગ રહેવાનો છે. હવે આજ સુધી મેં કદી પબ્લિકલી વિડીયો બનાવ્યો નથી, પબ્લિકલી હું કદી બોલ્યો નથી, તો મને ઓલી થોડી ઘણી સોશિયલ એન્ઝાયટી છે. પણ મેં વિચાર્યું કે જેમ જેમ હું મારી આ સિરીઝ કન્ટિન્યુ કરીશ આગળ, એમ એમ મારી એ નર્વસનેસ અને એન્ઝાયટી દૂર થઈ જશે. તો આજનો હું તમને બેઝિકલી મારો પ્લાન સમજાવી દઉં. આજે આપણું આર્મ્સ workout છે. આર્મ્સ માટે હું જનરલી બે એક્સરસાઇઝ બાયસેપની અને બે એક્સરસાઇઝ ટ્રાઇસેપની કરતો હોઉં છું. તો હવે જો તમને મારું આર્મ્સ ઇન્ટેન્સ ક્રેઝી workout જોવું હોય તો આપણે ડાયરેક્ટ gym માં વાતો કરીએ અને ત્યાં સુધી હું થોડોક ઝોનમાં જતો રહું. Let's go guys, let's go gym. Gym જઈએ. કોઈ પણ workout કરતા પહેલાં હું છે ને બેઝિક સ્ટ્રેચિંગ અને વોર્મઅપ કરું છું. હવે સૌથી મોટી ભૂલ અહીંયા લોકો એ કરે છે કે એ લોકો સ્ટ્રેચિંગ અને કાર્ડિયોને મિક્સ કરી કાઢે છે. તમે સમજો, વોર્મઅપમાં તમારે ટ્રેડમિલ પર ચડવાની કે પછી જમ્પિંગ જેક્સ કરવાની જરૂર નથી. કાર્ડિયો અને સ્ટ્રેચિંગ આખી અલગ વસ્તુ છે. સ્ટ્રેચિંગ આપણે કેમ કરવાની હોય? કેમ કે આપણને મસલ training વખતે કોઈ ઇન્જરી ના આવે, આપણા muslces એકવાર છૂટા પડી જાય, બસ એના માટે. હવે જો તમારો વેટ લોસ કે પછી ફેટ લોસ કરવાનો પણ ગોલ હોય ને, તો સૌથી પહેલાં તમારી મસલ બિલ્ડિંગ બતાવો અને પછી તમારું કાર્ડિયો કરો. કેમ કે એકવાર તમારી બધી એનર્જી મસલ બિલ્ડિંગમાં વપરાઈ ગઈ ને, પછી તમારી બોડી તમારા ફેટમાંથી એનર્જી નીકાળશે. તો તમે પછી કાર્ડિયો કરશો ને, તો તમારું ફેટ લોસ પણ થશે. અને જનરલી મસલ બિલ્ડિંગમાં તમારી બોડીને વધારે એનર્જી જોઈએ, તો મસલ બિલ્ડિંગની પોતાની એનર્જી કાર્ડિયોના પાછળ ના બગાડો. workout કરતા પહેલાં ખાલી બેઝિકલી સ્ટ્રેચિંગ કરી કાઢો, બસ મસલ્સને છૂટા પાડો. તો અત્યારે હું મારા આર્મ્સ workout ની વાત કરું ને, તો સૌથી પહેલાં આપણે એક ટ્રાઇસેપ, પછી બાયસેપ, પછી ટ્રાઇસેપ અને પછી બાયસેપ, આપણે આવી રીતે workout કરશું, બરાબર? તો હવે પહેલી એક્સરસાઇઝ ટ્રાઇસેપ માટેની હું સ્કલ ક્રશર કરું છું. હવે જનરલી મારો ગોલ એવો હોય છે કે હું બે સેટ કરું છું અને બે બે સેટ ટિલ ફેલિયર સુધી પુશ કરું છું, બરાબર? અને મારો ટ્રાય એવો હોય છે કે હું 6 રેપથી 10 રેપની વચ્ચે ફેલ કરું. મારી ફેલિયર રેફરન્સ 6 to 10 છે. હવે તમે અત્યારે હું workout કરીશ ને, તો તમે જોજો કે મારો ટેમ્પો અને મારો ફોર્મ કેટલો સારો હોય છે, કેમ કે હું કદી પણ ઈગો લિફ્ટ કરવામાં બિલીવ નથી કરતો. તો હું અત્યારે જ્યારે સ્કલ ક્રશર્સ કરીશ ને, ત્યારે તમે ખાલી મારા ફોર્મ પર અને મારા ઇન્ટેન્સિટી પર ધ્યાન આપજો. તો આર્મ્સની કોઈ પણ ઓવરહેડ મુવમેન્ટમાં તમારો લોંગ હેડ વધારે ટ્રેન થાય છે, બરાબર? તો હું જનરલી લોંગ હેડ ટ્રેન કરવા માટે સ્કલ ક્રશર્સ કરું છું, પણ તમે ડમ્બલ્સથી કે પછી કેબલ્સથી પણ અપર હેડ મુવમેન્ટ કરી શકો છો. બસ ખાલી એક વસ્તુનું ધ્યાન રાખજો કે જે તમારો એલ્બો હોય ને, એ આમ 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 ના થવો જોઈએ. તમારો એલ્બો એકદમ જોઈન્ટ હોવો જોઈએ અને તમારું મુવમેન્ટ ખાલી તમારી ફોરઆર્મથી થવી જોઈએ, બસ. તો જ તમારા લોંગ હેડ પર સારી રીતે આવશે. ચલ ખેંચ, ચલ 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 ચલ, ઇઝી.
ઓકે, તો હવે આપણે ટ્રાઇસેપની પહેલી એક્સરસાઇઝ તો કરી કાઢી. હવે બાઇસેપની પહેલી એક્સરસાઇઝ કરવા માટે હું બેઝિયન કર્લ્સ કરું છું. બેઝિયન કર્લ્સ બહુ જ સિમ્પલ છે અને બહુ જ સારા છે બાઇસેપ માટે, કેમ કે ઘણી બધી સ્ટડીઝ પ્રમાણે તમારા બાઇસેપ જ્યારે સૌથી વધારે સ્ટ્રેચ હોય છે ને, સ્ટ્રેચ મતલબ એકદમ સીધા હોય ને, ત્યારે સૌથી વધારે ગ્રો થાય છે. તો નોર્મલ ડમ્બલ કર્લમાં કે પછી હેમર કર્લમાં તમને એટલો સારો સ્ટ્રેચ નથી મળતો. એટલે બેઝિયન કર્લ હું પોતે જેફ નિપરથી શીખ્યો છું. જેફ નિપર તમને ના ખબર હોય તો એક બહુ જ સારો સાયન્ટિફિક બોડી બિલ્ડર છે. તો ખાલી આમાં તમે પ્યોર પ્યોર સ્ટ્રેચ પર ફોકસ કરો અને અત્યારે હું જ્યારે કરીશ ને ત્યારે તમે જોજો કે મારા બાઇસેપ પર કેટલો સારો સ્ટ્રેચ આવે છે. તો આ એક્સરસાઇઝમાં આપણે એટલું બધું હેવી વેટ કરવાની જરૂર નથી, ખાલી તમારા ફોર્મ પર ધ્યાન આપજો. પુશ. હા, તો હવે ટ્રાઇસેપના શોર્ટ હેડને ટ્રેન કરવા માટે હું કેબલ એક્સટેન્શન કરું છું. આમાં બી તમે ધ્યાન રાખજો કે તમે તમારા ખાલી ફોરઆર્મનું મુવમેન્ટ કરો. ઉપર લેતી વખતે હું થોડો એલ્બો ઉપર લઉં છું, કેમ કે તમને સમજાવું. ઉપર લેતી વખતે હું એલ્બોને ઉપર એટલે કરું છું ને, કેમ કે તમે સમજો, જો અગર હું અહીંયાથી નીચે પુશ કરીશ ને તો મને ખાલી આટલો મુવમેન્ટ મળે છે, પણ જો હું એલ્બોને આખું ઉપર લઉં છું ને તો મને અહીંયાથી ચાલુ કરીને અહીંયા સુધીનો મુવમેન્ટ મળે છે. મતલબ મારું રેન્જ ઓફ મોશન વધી જાય છે. બાય the way, આ મારી પોતાની થિયરી નથી, હું આ વસ્તુ જેફ નિપરથી શીખ્યો છું. બાઇસેપની બીજી એક્સરસાઇઝ માટે હું હેમર કર્લ કરું છું. હવે પહેલાં હું હેમર કર્લ નોર્મલ ડમ્બલથી કરતો હતો, પણ ડમ્બલમાં ખબર શું વાંધો આવે છે? જેમ હું ડમ્બલ અહીંયાથી નીચે લઉં છું ને એમ મારું મસલ ટેન્શન પતી જાય છે. પણ હવે હું કેબલ પર કરું છું, રોપ્સથી કરું છું. રોપ પર એક ફાયદો છે કે તમારું કેબલ તમને છેલ્લે સુધી ટેન્શન, મસલ ટેન્શન આપે છે. પંપ તો સારો આવ્યો છે નહીં? મતલબ 2-2.5 વર્ષની training પ્રમાણે ડિસન્ટ ફિઝિક છે કે નહીં, મતલબ ખબર નહીં મને, તમે લોકો જણાવો, મને ગમે છે. પણ તો અત્યારે હું જે કંઈ પણ બોલીશ ને બહુ જ ધ્યાનથી સાંભળજો. તો હવે ઘણા બધા લોકોને એવું લાગે છે કે તમારે વધારે બોડી બનાવવા માટે કે પછી વધારે મસલ માસ પુટ ઓન કરવા માટે તમારે ગાંડાના જેમ ટ્રેન કરવું પડે, તમારે 2-2, 3-3 કલાક gym માં આપવા પડે. પણ ના, તમને ખબર છે અત્યારે મારું workout કલાકની અંદર આખું પતી ગયું. અને તમને સમજાવું કે તમારે કેમ એટલું બધું હાઈ વોલ્યુમ ના કરવું જોઈએ. તો આપણે છે ને એન્ડ્યુરન્સ training કાં તો પછી આપણે કોઈ કાર્ડિયોવેસ્ક્યુલર એક્ટિવિટી નથી કરતા, બરાબર? બોડી બિલ્ડિંગ અને કાર્ડિયોવેસ્ક્યુલર એક્ટિવિટી બહુ અલગ વસ્તુઓ છે. બોડી બિલ્ડિંગમાં તમારો ગોલ શું હોય કે તમારે કોઈ પણ એક્સરસાઇઝમાં તમારે ફેલિયર હિટ કરવાનું છે, બરાબર? ફેલિયર હિટ કેમ કરવાનું? કેમ કે ફેલિયરથી તમારા muslces ડેવલપ થાય, તમારા મસલને ટેન્શન મળે. તો જો તમે એકવાર તમારા મસલને ટેન્શન આપી દીધું, તમે એકવાર ફેલિયર સુધી પહોંચી ગયા, બરાબર, તો પછી એ વસ્તુને વારે ઘડીએ વારે ઘડીએ કરવાની જરૂર નથી. તમે એક સેટ કાં તો બે સેટમાં ફેલિયર કરો છો ને કોઈ બી મસલ માટે, તો that's more than enough. પછી ખાલી તમારા રિકવરી પર ધ્યાન આપો, બસ. તમે સારું protein લો, સારી ઊંઘ લો, સારું diet લો, ફાઇબર્સ લો, બધું બરાબર લો. અને training માં એટલી બધી, મતલબ training કરો, નો ડાઉટ ઇન્ટેન્સિટી હાઈ રાખો, બટ વોલ્યુમ હાઈ કરવાની જરૂર નથી. લંચમાં છે મમ્મીના હાથનું બનાવેલું 3 રોટી, ભીંડાનું શાક, ચોળી અને પપૈયું. હવે મને ખબર છે કે આમાં એટલું બધું protein તો નથી, પણ મમ્મીના હાથનું ખાવાનું સ્કીપ ના કરાય. અને એટલે હવે હું protein માટે પછી 100 ગ્રામ પનીર અને 250થી 300 ગ્રામ દહીં લઈ લેવાનો છું. તો રફલી મને મારા બપોરના મીલમાં 30એક ગ્રામ જેટલું protein અને સારું એવું કાર્બોહાઈડ્રેટ પણ મળી ગયું. અત્યારે હું મારા સ્ટેપ્સ કમ્પ્લીટ કરવા નીકળ્યો છું અને હું જનરલી ટ્રાય કરું કે દિવસમાં 10,000 સ્ટેપ્સ તો ચાલી જ લઉં. હવે મને ચાલતે ચાલતે એક મસ્ત વિચાર આવ્યો. અત્યાર સુધી જેટલા પણ લોકોએ આ વિડીયો જોયો હોય કે સાંભળ્યો હોય ને, I hope કે અમુક લોકોએ તો સાંભળ્યો જ હોય. તો હવે હું એવું વિચારું છું કે જો તમે લોકોએ અત્યાર સુધી મારો આ વિડીયો સાંભળ્યો છે તો તમે છેલ્લે સુધી સાંભળવાના જ છો, બરાબર? તો તમે એક કામ કરો, જેમ મારો આ વિડીયો પતે છે ને એમ મારું કમેન્ટ સેક્શન ખોલો અને કોઈ એવી વસ્તુ લખો જે તમને ના ગમી હોય, કાં તો તમને મારામાં કોઈ ઇમ્પ્રુવમેન્ટ જોઈતું હોય કે તમને કોઈ વિડીયોમાં કંઈક ઇમ્પ્રુવમેન્ટ જોઈતું હોય, બરાબર? અને પ્લીઝ આ વસ્તુ કરજો, કેમ કે છે ને મને મારા આજુબાજુ મારે ઓડિયન્સમાં એવા લોકો નથી જોઈતા કે હા ક્રિશભાઈ તું બધું બરાબર જ કરે છે, અમે તારા વિડીયો જોવાના જ છે. ના, આ વસ્તુ મારા માટે પણ સારી નથી અને તમારા માટે પણ સારી નથી. તો એઝ અ ઓડિયન્સ તમે મને કહો કે તમને કેવા વિડીયો જોવા ગમે છે અને જોડે જોડે મને એવું બી ગણાવજો કે તમને કયો વિડીયોનો પાર્ટ સૌથી વધારે ગમ્યો, તો મને ખબર પડે કે હા, આ વસ્તુ મારા ઓડિયન્સને સૌથી વધારે ગમે છે, તો હું ટ્રાય કરું કે એ વાળો પાર્ટ હું દરેક વિડીયોમાં મારા રાખું. અને હવે આપણે ડાયરેક્ટ ડિનરમાં મળીએ. ડિનરમાં થોડાક લોચા થઈ ગયા છે, તો હવે જનરલી હું ડિનરમાં 6થી 7 હોલ એગ્સ જ ખાતો હોઉં છું, પણ આજે ઘરમાં એગ્સ પતી ગયા તો પછી મારે પાછા ઓટ્સ બનાવીને ખાવા પડ્યા. હવે હું એવું નથી કહેતો કે તમે ઓટ્સ સુપિરિયર છે એગ કરતાં. જો તમે એગ્સ ખાઓ છો ને તો પ્લીઝ દિવસમાં 6થી 7 એગ ખાવો, કેમ કે એ એક હોલ ફૂડ સોર્સ છે. Vitamin, mineral, omega 3, protein, carbs, low fat, આ બધું જ એગ્સમાં તમને મળી જશે. અને એટલે જ હું તો દિવસમાં 7થી 8 એગ્સ ખાઉં જ છું. તો પ્લીઝ તમે એગ્સ ખાતા હો ને તો એગ્સ જેવી વસ્તુ બંધ ના કરતા. બસ, તો મારો દિવસ અહીંયા પતી ગયો. હવે હું ઊંઘતા પહેલાં થોડી વાર મેડિટેટ કરીશ, 6 ગ્રામ ક્રિએટિન લઈશ અને પછી ઊંઘી જઈશ. તો હા, મતલબ ઘણા બધા લોકો એવું કહે છે કે ભાઈ ક્રિએટિન workout પહેલાં લેવાય, workout પછી લેવાય, બટ ના, એટલો બધો કંઈ ફરક નથી પડતો. દિવસમાં ખાલી તમારું ક્રિએટિન લઈ લો બસ. અને જો હવે તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, સબસ્ક્રાઈબ, કમેન્ટ આ બધું ના કરતા, પણ જે મેં તમને પહેલાં કીધું હતું ને ખાલી એટલું કરી દો. Thank you.